હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે રાંધણ છઠ, તો બધાને હેપી રાંધણ છઠ. અને અત્યારે વાગ્યા છે 5. તો ચાલો, જે આપણે શું કહેવાય, થેપલા ને ઢેબરા ને બધું બનાવવાનું છે. તો ચાલો, અત્યારે શું કહેવાય, આજે તો થોડોક રોંઢે બ્લોગ ચાલુ કર્યો 5 વાગે. તો ચાલો બધા મિત્ર, વિડીયામાં બન્યા રહેજો. આજે આપણે થેપલા બનાવશું, ઢેબરા બનાવશું, બધું રાંધણ છઠ છે એટલે બનાવશું. તો ચાલો બધા વિડીયામાં બન્યા રહેજો. બાએ ગળા ઢેબરાનું પાણી ચાલુ કરી દીધું છે, ગળવાનું ચાલુ કર્યું છે. જો ગળું પાણી, થોડા ગળા બનાવશું, થોડાક તીખા કાબા હે. ચાલો વિડીયામાં બન્યા રહેજો, આપણે આગળ બનાવશું થેપલા, ઢેબરા બધું. ભાઈ જો તીખાનો મેં લોટ બાંધી દીધો ને બા મસ્ત મજાના ગોળ ગટુડિયા કરે છે, ગોળ ગોળ. અને જો આપણે અહીં વણવાનું ચાલુ કર્યું, ગળાનો લોટ બાંધી દીધો છે અને ગળા ઢેબરા બનાવવાના છે. અને નિત્યમ જો હેરાન કરે છે બહુ જ. જો નિત્યમ કેટલો હેરાન કરે છે. જો ગળા ગળા ઢેબરા બનાવી છે. એક બાજુ બા તીખાના શું કહેવાય, ગોળિયા વાળે છે, ગલોંડિયા બનાવે છે, ગલોંડિયા.
ગોળિયા.
ગોળિયા ને ગલોંડિયા, ગલોંડિયા.
બોલે કે નહીં?
એમ નહીં, અમુક એવાય કહેતા હોય, એવું ન હોય લે.
કીધો.
ગળોંડિયા કે નથી કહેતા લે, ઘણા કે ગળોંડિયા વાળવા.
ના, ગોળિયા વાળવા મળે એમ કે ગોળિયા કોણ કે?
કહેતા હોય એવું નહીં. આપણે શું કે, તમે શું કહો?
અમે તો ગોળિયા જ કે.
કે બા ગોળિયા કે, હું ગોળિયા જ કહું, પણ ક્યારેક મને એવું સાંભળી ગયું કોક કહેતું હોય ગળોંડિયા એમ, ઘણા ખરા કહેતા હોય, એવું થોડું છે. ચાલો તે આજ તો શું કહેવાય, રાંધણ છઠ છે, તો આપણે સરસ મજાના થેપલા ને ઢેબરા, તીખા ને ગળા બનાવી છીએ. તો
એ ઢેબરું કેવડું થાય?
એ હું બા ઓલા કરીશ, ચાર કરીશ, એક નહીં કરું.
છે.
ઓલા તરી ઓલી કરીને કરી નાખતા.
હા, એમાં કરી નાખતું.
એવા કરી નાખું ને તો ફટાફટ થઈ જાય, પછી મારે દીવા બધી પછી કરવા થાય. એટલે શું કહેવાય, ચાલો વિડીયા બન્યા રહેજો કન્ટિન્યુ. વિડીયામાં આપણે બનાવી નાખી સરસ મજાના. ચાલો વિડીયામાં બન્યા રહેજો મિત્રો. જો હવે તીખા આપણા ગળા વણાઈ ગયા છે, હવે તીખા વણવાના છે. તો જો બાએ તેલ મૂકી દીધું છે, સરસ મજાના આપણા ઢેબરા તળાય છે. અને જો બાઈ આવું કંઈક કરે છે, ખબર, આવું કરવું પડે ને?
હા, એવું કરવું પડે.
હા, જો. હા.
કળશ ઉપર એક ઢેબરું પછી તળાય.
હે હા, જો આવો લોટો કર્યો છે પાણીનો.
પેલા કરે છે બાપા ગૌઠા રાખવું.
પેલા કરતા કાબા, પહેલેથી હાલ્યું આવે આવું બધું. હા.
ગૌઠા કરતા આપણે કરી.
હા, એ વાત.
અમારે ત્યાં મારા બા એમ જ કહેતા, કળશે છોકરી કરજો બટા.
હા.
એક ઢેબરું વણી ત્યાં પેલું ગળ્યું મેલજો, તીખું મેલજો, પછી તળો.
હા. હા. હા.
આપણને યાદ રાખવી ને આમ કરવાનું પછી ખબર. જો જો લોટો ભર્યો છે પાણીનો, ઉપર ઢેબરું મૂક્યું છે અને પછી આપણે તળવાનું ચાલુ કરવાનું. આવું કંઈક છે પહેલાંનું આયલું આવે છે એ પ્રમાણે જો બા કરે છે ઢેબરા અને ગળા જો તળાય છે, વણાઈ ગયા છે આવા કંઈક. અને આપણે આ તીખા. તો ચાલો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. બા એટલા મેં વણી દીધા છે, બા તળશે અને આપણે જવાનું છે મંદિરે આરતી કરવા. તો ચાલો જો હું કહેવાય 7 વાગવા આવ્યા છે, તો આપણે આરતી કરી આવી ને બા આવશું ત્યાં તળી નાખશે સરસ મજાના. તો ચાલો આરતી કરવા આપણે જવું પડશે અત્યારે, કેમ કે રોજ જવાનું હોય. પરેશ છે સુરત, અમે એ હા હા હાલો હું જાઉં છું બા. એ હા જો હું જવાનું છે દીવાબત્તી કરવા. એ હા હા વાંધો નહીં હો. જો આપણે જવાનું છે દીવાબત્તી કરવા. અને શું કહેવાય પરેશ તો સુરત છે, અમે નિત્યમાં આવ્યા છીએ, તો પરેશ આવશે પછી તો એ દીવાબત્તી કરવા જાય, પણ નથી ત્યાં સુધી આપણે જવું પડશે દીવાબત્તી કરવા, કેમ કે બાને શું કહેવાય પગ દુખે ચાલી ન કે એટલે આપણે જવું પડશે. તો ચાલો તમને પણ મહાદેવની આરતીના દર્શન કરાવી, કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે મંદિરે આવી ગયા છીએ. હે પ્રભુ શંભો મહાદેવ તમો. આપણે હજી પૂજા ઉતારવાની છે અને પછી સાંજની આરતી મહાદેવની કરશું. તો ચાલો તે વિડીયામાં બનાવી રહીશું. આરતી આપણે કરી નાખી. તો ચાલો મિત્રો, જો આપણે મહાદેવની પૂજા ઉતારી લઈએ અત્યારે અને પછી આરતી કરશું. તો સારું, આપણે પૂજા ઉતારી લેશું અને પછી શું કહેવાય મહાદેવને સરસ મજાના નવડાવી દેશું અને પછી આરતી કરશું.
હા.
યુવી આજ ન આવ્યો એટલે મારે શું કહેવાય આરતી કરવી પડશે. નકર તો યુવી કરી નાખે.
હા.
હા, તો પછી ચાલો આપણે શું કહેવાય આરતી ઉતારી લઈએ. બધાએ દર્શન કરી લેજો મહાદેવના. ચલો આગળ વિડીયામાં મળી પછી આરતી કરી નવડાવી દઈએ મહાદેવને અને પછી આરતી કરશું. તો આરતીના દર્શન તમને કરાવશું બધા મિત્રોને. બંધ કરી દે.